કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજ મારો કાન રાજી છે, આજ મારો લાલ રાજી છે. કાન રાજી છે, મારો લાલન રાજી છે, આજ મારો કાન રાજી છે. ગુણલા તારા ગાયા કરું દિન રાત રાજી છે, આજ મારો કાન રાજી છે, આજ મારો લાલ રાજી છે. એનો મોહક વાન છે આહા, એનું મધુર ગાન છે આહા, એ તો ગોપીની જાન છે આહા. હે ગુણલા તારા ગાયા કરું દિન રાત રાજી છે, આજ મારો કાન રાજી છે, આજ મારો લાલ રાજી છે. એ તો પ્રેમની ખાણ છે આહા, મીઠા નયનના બાણ છે આહા, રાધાને તાણ છે આહા. એ ગુણલા તારા ગાયા કરું દિન રાત રાજી છે, આજ મારો કાન રાજી છે, આજ મારો લાલ રાજી છે. એ તો મૈડા માગે આહા, એ તો મટકી ફોડે આહા, એ તો કાકરી મારે આહા. એને ઝાંખીથી વાણું વાયે, મારો કાન રાજી છે, આજ મારો લાલ રાજી છે, આજ મારો કાન રાજી છે. ગુણલા વૈષ્ણવ ગાયા કરે દિન રાત રાજી છે, આજ મારો કાન રાજી છે, આજ મારો લાલ રાજી છે. કાન રાજી છે, મારો લાલન રાજી છે, આજ મારો કાન રાજી છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.